ધોરણ દસ વિજ્ઞાન એટલે કે સાયન્સ માટેની ક્વેશ્ચન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસ માટે પચીસ માર્ક્સનું પેપર જે આઠ તારીખે લેવાનું છે, આઠ આઠ ચોવીસના રોજે, એની પ્રશ્ન બેંક આપણે જોવાની છે અને આ પ્રમાણે તૈયાર કરશો તો કોઈ મુશ્કેલી ન થાય. ટોટલ આપણે વાત કરીએ પચીસ માર્ક્સનું પેપર કેવી રીતના પૂછાવાનું, તો પ્રશ્ન એક એ પાંચ માર્ક્સનો છે. તો પ્રશ્ન એકમાં પંદર પ્રશ્નો છે, એમાંથી કેટલા પૂછાશે? ત્રણ. તમે એક, બે ને ત્રણ થયા. ત્યાર પછી અહીંયા જો ચાર, પાંચ, છ, સાત અને તેર થયા અને તેર ને અહીંયા બે છે પંદર. આ પંદરમાંથી કેટલા પૂછાય? ટોટલ ઉપરના જે પંદર જોયા એમાંથી ત્રણ પૂછાશે. ઓકે, ત્યાર પછી બી, બીની અંદર પાંચ પ્રશ્નો છે, એમાંથી કોઈ પણ એક પૂછાશે, એના કેટલા માર્ક્સ છે? બે. આ પાંચમાંથી કોઈ પણ એક, એટલે પાંચે પાંચ તૈયાર કરજો, પાંચમાંથી તમને એક પૂછાશે. પ્રશ્ન બે, પ્રશ્ન બે ત્રણ માર્ક્સનો છે. તો પ્રશ્ન બેની અંદર કુલ પાંચ પ્રશ્નો છે અને પાંચ પ્રશ્નમાંથી કેટલા પૂછાવાના છે? એક. એનો એક જ ગુણ છે. અહીંયા એક છે, બે છે, ત્યાર પછી આગળ જોઈએ ત્રણ, ચાર અને પાંચ. આ પાંચમાંથી તમને કોઈ પણ એક પૂછાવાનું છે અને અહીંયા પણ આપેલા છે આ પાંચ પ્રશ્નો, પાંચમાંથી કોઈ પણ એક પૂછાશે અને પાંચે પાંચ તૈયાર કરી લેજો, એના બે માર્ક્સ છે, કેમ કે પાંચમાંથી એક તો પૂછાશે જ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ એ દસ માર્ક્સનો છે, એની અંદર પંદર પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો પૂછાવાના? ત્રણ. અહીંયા એક અને બે તો છે જ, એની નીચે ત્રણ દેખાય છે, ચાર છે, પાંચ છે, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. એકચ્યુઅલી પંદર હોવા જોઈએ પણ સત્તર આપેલા છે અને આ સત્તરમાંથી કેટલા? તો સત્તરમાંથી ત્રણ તમને પૂછાશે. ત્યાર પછી બની વાત કરીએ એટલે કે વિભાગ બી, એમાં દસમાંથી કોઈ પણ બે પ્રશ્નો, અહીંયા તમે જોઈ શકો છો બધા પ્રશ્નો આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, બધા પ્રશ્નો તૈયાર કરવાના. ટોટલ દસ પ્રશ્નો છે, દસમાંથી બે. સીની અંદર પાંચ પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન, એના ત્રણ ગુણ. અહીંયા પાંચે પાંચ પ્રશ્ન દેખાય છે. પહેલાં હૃદયની આકૃતિ છે, હૃદયનું કાર્ય છે, અમીબા છે, મનુષ્ય છે, કાચબો છે, કાચ છે, કાચના લંબઘનના ચોસલાવાળું, પ્રકાશ વક્રીભવન, બહિર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ સામે વસ્તુને. એટલે આ તૈયાર કરજો, એમાંથી કેટલા? એક, ત્રણ માર્ક્સનો. પ્રશ્ન ચાર સાત માર્ક્સનો છે, એમાં તમે જોઈ શકો કે દસમાંથી બે પૂછાવાના છે. એટલે પહેલાં તો ખરા ખોટા જ દેખાય છે. ટોટલ કેટલા ખરા ખોટા છે? સાત, આઠ, આઠ ખરા ખોટા છે, એટલે એક તો પૂછાવાનું છે એમાં, અને બીજા બે એક વાક્યમાં જવાબ છે, એમાંથી એક પૂછાશે, એટલે બે થઈ જાય, અથવા બે ખરા ખોટા પણ પૂછી શકે. છેલ્લે હવે બીની વાત કરીએ તો બીની અંદર પાંચમાંથી એક પ્રશ્ન, આ ચાર છે, ચાર થઈ ગયા અને નીચે એક પ્રશ્ન છે, એટલે ટોટલ પાંચ. પાંચમાંથી કેટલા પ્રશ્ન? એક. હવે સી વિભાગ, સી વિભાગ એટલે છેલ્લો વિભાગ. સી વિભાગની અંદર પાંચ પ્રશ્નો, એમાંથી એક પ્રશ્ન, કુલ પાંચ પ્રશ્નો આપેલા છે અને આ પાંચે પાંચ તૈયાર કરજો, એમાંથી એક પ્રશ્ન પૂછાશે જે ત્રણ માર્ક્સનો હશે. એટલે ખૂબ જ સરળ આ પ્રશ્ન બેંક છે, આ મુજબ તૈયાર કરજો, જેથી કરીને પચીસમાંથી પચીસ માર્ક્સ મેળવવા ખૂબ સરળ થઈ જાય. ઓછામાં ઓછા વીસ તો આવવા જોઈએ, વીસની નીચે માર્ક્સ આપણે આવવા જોઈએ નહીં, કારણ કે આટલા સમય પહેલાં આઠ તારીખે પરીક્ષા છે ને આપણને પ્રશ્ન બેંક જો મળી જતી હોય તો આપણે સારામાં સારી તૈયારી કરી અને માર્ક્સ મેળવી શકીએ. આભાર.